રશિયા અને યુક્રેન તેમજ ઇઝરાયલ અને હમાસ યુદ્ધની પરિસ્થિતિને કારણે અમેરિકા સહિતના દેશોએ મંદીનો માર સહન કરવો પડ્યો હતો, ત્યારે હીરાના મોટા કારખાનાઓમાં પહેલીવાર ઓગસ્ટમાં દસ દિવસના વેકેશનની જાહેરાત કરવામાં આવી છે. જોકે કંપનીઓના મતે રત્ન કલાકારોને લાંબા સમય કામ મળે તે માટે વચ્ચે વચ્ચે રજા રાખવામાં આવે છે. છેલ્લા ત્રણ વર્ષથી હીરા ઉદ્યોગમાં મંદીનો માહોલ જોવા મળી રહ્યો છે, ત્યારે ખાસ કરીને ભારતમાંથી સાહીઠ ટકા હીરા માત્ર અમેરિકામાં એક્સપોર્ટ થાય છે, જેને કારણે મંદીના વાતાવરણ વચ્ચે હીરાની પરિસ્થિતિ ખૂબ ખરાબ જોવા મળી રહી છે. સુરતના નાના મોટા ચારસો ડાયમંડ જ્વેલરી ઉત્પાદકો પણ વિશ્વભરમાં એક્સપોર્ટ કરે છે, પરંતુ હાલ ઘણા ખરા દેશોમાં મંદી હોવાને કારણે ડાયમંડ અને જ્વેલરીની ડિમાન્ડ ઘટી છે, જેની સીધી અસર સુરતના હીરા ઉદ્યોગ પર પણ પડી રહી છે. હાલ કારખાનાઓએ રજા જાહેર કરવાનું શરૂ કરી દીધું છે. એક મોટી ડાયમંડ ફેક્ટરીમાં સત્તર ઓગસ્ટથી અઠ્યાવીસ ઓગસ્ટ સુધી દસ દિવસના વેકેશનની જાહેરાત પણ કરવામાં આવી છે. ઓગસ્ટમાં દસ દિવસનું વેકેશન રાખવાની સુરતના હીરા ઉદ્યોગમાં આ પ્રથમ પ્રથમ ઘટના છે, જ્યારે અન્ય નાની ફેક્ટરીઓએ સપ્તાહમાં બેથી ત્રણ દિવસની રજા રાખવાનું પણ શરૂ કરી દીધું છે. દિવાળી આડે માત્ર બે મહિનાની વાર છે, ત્યારે રજાઓ પડી જતા રત્ન કલાકારોને આર્થિક મુશ્કેલીનો સામનો પણ કરવો પડી શકે એમ છે.
વર્ષથી હીરા ઉદ્યોગ મંદીનો માર સહન કરી રહ્યું છે. સરકારને વારંવાર રત્ન કલાકારો માટે આર્થિક પેકેજની માંગ કરી હતી, રત્નદીપ યોજનાની માંગ કરી હતી, પરંતુ સરકાર દ્વારા કોઈ પણ પ્રકારનું ધ્યાન દેવામાં આવ્યું નથી. કાલે જ એક વર્લ્ડની મોટા મોટી ડાયમંડ કંપની કિરણ જેમ્સ દ્વારા અઢારથી સત્યાવીસ સુધી જન્માષ્ટમી પૂર્વે દસ દિવસનું વેકેશન જાહેર કર્યું છે. તો જો આવડી મોટી કંપની વેકેશન જાહેર કરતી હોય તો સરકારને સમજી જવું જોઈએ કે હીરા ઉદ્યોગની અંદર કેવડી મોટી મંદી હશે. બે હજાર આઠની અંદર મંદીનું સંજ્ઞાન લઈને ગુજરાત સરકારે રત્નદીપ યોજના જાહેર કરી હતી, તો આપ બે હજાર ચોવીસની અંદર પણ એક રત્નદીપ યોજના જાહેર થવી જોઈએ એ મારી અમારી માંગણી છે. અને આર્થિક પેકેજ પણ ડાયમંડ વર્કરો માટે ગુજરાત સરકાર આપે, કારણ કે મંદીનો કેવી અસર છે, જો વર્લ્ડની લાર્જેસ્ટ કંપનીમાંથી એક કંપની દસ દિવસનું વેકેશન જાહેર કરતી હોય તો સરકારને પણ સમજી જવું જોઈએ કે કેવડું કેવડી મોટી મંદીનો માર સહન કરી રહ્યું છે હીરા ઉદ્યોગ. સરકારે પોતાની એજન્સીને કામે લગાડી સર્વે થવો જોઈએ. સર્વેમાં કેટલા કારીગરો બેરોજગાર છે, કેટલી કેટલી કંપનીઓ અત્યારે નાની નાની બંધ થઈ ગઈ છે, તમામ સર્વેમાં આવરી લેવામાં આવે અને સર્વે દરમિયાન એક આર્થિક પેકેજ અને રત્નદીપ યોજના જેવી યોજના ચાલુ કરવામાં આવે, જેથી કરી આપણે ડાયમંડ ઇન્ડસ્ટ્રીઝને ઉગારી શકીએ, રત્ન કલાકારો બેરોજગાર છે એમને પણ આપણે મદદ કરી શકીએ. તો સરકારને વિનંતી છે કે આર્થિક પેકેજ અને રત્નદીપ યોજના જાહેર કરે. જય હિન્દ.